મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે સાંજના તાજા હવામાન સમાચાર જોઈએ દસ જૂનના, તો આવનારા દિવસોમાં અંબાલાલ પટેલની મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેમાં સૌરાષ્ટ્ર ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ આવી શકે છે. મિત્રો, સારા સમાચાર ગણાવી શકાય ખેડૂતો માટે. વિડીયો પૂરો જોવા વિનંતી. તારીખ ચૌદથી સૌરાષ્ટ્ર ગુજરાતના વાતાવરણમાં સારો એવો પલટો જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્રમાં છે એ ગોંડલ, રાજકોટ, ચોટીલા, આ ઉપરાંત પોરબંદર, ભાણવડ તેમજ દ્વારકા, વેરાવળ, જુનાગઢ અને ભાવનગર વિસ્તારમાં હળવા ઝાપટાનો વરસાદ ચૌદ તારીખથી શરૂ થઈ જશે મિત્રો. અને સાંજના સમયે ખાસ કરીને અમરેલી અને ભાવનગર, બોટાદ વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદની સારી એવી શક્યતા રહેલી છે. મિત્રો, એક સારા સમાચાર ગણાવી શકાય કે આવનારા દિવસોમાં સારો એવો વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળશે મિત્રો. ત્યારબાદ આપણે આગળની વાત કરીએ, તારીખ પંદરના રોજ મધ્યપ્રદેશ બોર્ડર આસપાસ એક મોટી સિસ્ટમ, બંગાળની ખાડીની સિસ્ટમ જોવા મળશે, જેના હિસાબે મધ્ય ગુજરાતના વડોદરા તેમજ સાથે સાથે અમદાવાદ, દાહોદ તેમજ દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી, આ ઉપરાંત ભાવનગર, બોટાદ તેમજ ધોળકા, સુરેન્દ્રનગર અને મોરબી, થાન વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ શરૂ થશે. અને સાંજના સમયે વાત કરીએ તો સાંજના સમયે રાજકોટ, જસદણ, ચોટીલા, ગોંડલ, અમરેલી, આ ઉપરાંત જેતપુર, ઉપલેટા, જુનાગઢ વિસ્તારમાં તેમજ જામનગરથી દક્ષિણમાં મોરબી વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે મિત્રો. ત્યારબાદ સોળ તારીખના રોજ વાતાવરણમાં સારો એવો પલટો જોવા મળશે, જેમાં સોળ તારીખના રોજ જસદણ, બોટાદ, રાજકોટમાં ગાજવીજ સાથે બેથી પાંચ ઇંચ વરસાદ છૂટા છવાયા વિસ્તારમાં જોવા મળશે. પંદર અને સોળ તારીખના રોજ સારો એવો વરસાદ છે એ અલગ અલગ વિસ્તારમાં જોવા મળશે. આ ઉપરાંત કચ્છના રાપર તેમજ ભચાઉ આસપાસના વિસ્તારોમાં તેમજ નલિયામાં પણ સારા એવા ઝાપટા જોવા મળશે મિત્રો. ત્યારબાદ આપણે સત્તર તારીખની વાત કરીએ તો સત્તર તારીખના રોજ ગાઢ વાતાવરણ જોવા મળશે. કાળા ડિબાંગ વાદળો સાથે સૌરાષ્ટ્રના પચાસ ટકા એરિયામાં વરસાદની એક્ટિવિટી જોવા મળશે મિત્રો. અને આ વરસાદની વાત કરીએ તો સત્તર તારીખના રોજ એકથી લઈ અને ચાર ઇંચ વરસાદ સૌરાષ્ટ્રના અલગ અલગ વિસ્તારમાં જોવા મળશે, જેમાં ભાવનગર, જસદણ, બોટાદ, રાજકોટ તેમજ જુનાગઢ, પોરબંદર અને જામનગર તેમજ દેવભૂમિ દ્વારકામાં સાથે સાથે મધ્ય અને દક્ષિણ ગુજરાતના તમામ સેન્ટરોમાં વરસાદ જોવા મળશે મિત્રો. ત્યારબાદ આપણે અઢાર તારીખની વાત કરીએ તો અઢાર તારીખના રોજ દક્ષિણ ગુજરાતમાં વરસાદનું સારું એવું જોવા મળશે. આ ઉપરાંત ભાવનગર તેમજ બોટાદ, અમરેલી, જસદણમાં પણ ગાજવીજ સાથે સારો એવો વરસાદ જોવા મળશે મિત્રો. આ ઉપરાંત પણ બંગાળની ખાડીની સિસ્ટમ છે એ સક્રિય થઈ રહી છે, જેના હિસાબે વરસાદનો લાંબો પટ્ટો, વાદળનો બેલ્ટ છે એ ધીરે ધીરે ગુજરાત તરફ ઘસતો આવે છે. ત્યારબાદ આપણે વાત કરીશું અઢાર તારીખ બાદ પણ એક સારી એવી સિસ્ટમ આવવાની શક્યતા રહેલી છે અને આ સિસ્ટમ આવવાના ઉજળા સંજોગો દેખાઈ રહ્યા છે, જે બાબતે અમે આવનારા દિવસોમાં તમારી સમક્ષ વિડીયો રજૂ કરતા રહેશું. માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.